બોડેલી થી રાજપીપલા તરફના ઓરસંગ પુલ ઉપર પડેલા ખાડા તંત્ર હજુ પણ ઘોર નિદ્રામાં. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે આવેલ ઓરસંગ પુલ અને તે આગળ મોડાસર ચોકડી સુધીના માર્ગ પર ગંભીર હાલત સર્જાઈ છે. ચાલુ વરસાદ દરમિયાન આ વિસ્તારમાં મોટા ખાડા પડી ગયેલ છે, જેના કારણે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને પુલ પર અને રોડના વિભાગે ટ્રાફિક માટે ખતરાનું રૂપ ધારણ કર્યું છે. વિશાળ ખાડાઓના કારણે મોટા હાઈવા વાહનોના પણ ટાયર અંદર ધસી જાય છે. છકડા રિક્ષા, બાઇક અને ફોરવ્હીલવાળાઓને ફસાઈ જવાનું અને ધક્કો મારી બહાર કાઢવાનું થાય છે. વરસાદ સમયે ખાડા દેખાતા પણ નથી, જેના કારણે અજાણ્યા વાહન ચાલકો માટે ગંભીર અકસ્માત સર્જાવાની શક્યતા વધી રહી છે. તંત્રએ આ સમસ્યાઓ તરફ સંપૂર્ણ બેદરકારી દાખવી છે. ભૂતકાળમાં મુખ્યમંત્રીએ રસ્તાના ખાડાઓ ભરીને જનતાને રાહત આપવા સૂચના આપી હતી, પરંતુ છોટાઉદેપુરના અધિકારીઓ માત્ર કાગળ પરના આંકડા ભરીને ઓફિસમાં એસીમાં બેસી રહ્યા છે. એ જ અધિકારી એકવાર પોતાની એક્ટિવા લઈને આ માર્ગ પર વરસાદમાં ફર્યા હોય તો એમને જાણી શકાય કે સામાન્ય જનતાને કેટલું દુઃખ થાય છે. અહીંના રસ્તાઓ પર ભ્રષ્ટાચારના ગાબડા વધી ગયા છે. કોન્ટ્રાક્ટર અને તંત્રના મિલનથી બનતા રસ્તાઓ એક ચોમાસું પણ સહન કરી શકતા નથી. હવે પ્રશ્ન એ છે કે તંત્ર જાગશે કે નહીં? અહીંના જાડી ચમડીના અધિકારીઓના પેટનું પાણી હાલશે કે ફરી એકવાર કુંભકર્ણ જેવી નિંદ્રામાં સૂઈ રહેશે? જનતાના પ્રશ્નોનો ઉકેલ લાવવો તંત્રની જવાબદારી છે. હવે માત્ર ભવિષ્યના વાયદાઓ નહીં, કામગીરી જોઈએ. રિપોર્ટર હૈદર પઠાણ, Madhya Gujarat No Awaz news, હંમેશા ભ્રષ્ટાચારની વિરુદ્ધ સત્યની સાથે.